નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ ખેતીની માહિતીમાં. આજના વિડીયોમાં આપણે વાત કરશું મગફળીના પાકમાં આપણે ખડની દવા કઈ કઈ દવા છાંટવી, કેવી રીતે એનો ઉપયોગ કરવો અને એના કેટલા ફાયદા અને કેટલું નુકસાન થઈ શકે. આમ જોઈએ તો અત્યારે ખડની દવા ઘણા બધા ખેડૂત મિત્રો છાંટી રહ્યા છે, પણ ખરેખર મગફળી હજી 15થી 16 દિવસની થઈ છે અને વરસાદ ચાલુ છે, એટલે આપણને ખેતરમાં ખડ થઈ જવાની પણ બીક લાગતી હોય છે અને હાથી હાલતા નથી. વરસાદ ચાલુ હોવાના કારણે હાથી પણ હાલતા નથી અને હાકડે ગાળે મગફળી નાની હોવાથી હાકડે ગાળે હાથી પણ હાલતું નથી, એટલે આ પ્રોબ્લેમ થાય છે. આપણે બધા દવાનો છંટકાવ કરીએ છીએ, પણ ખરેખર ખડની દવા મગફળી 20થી 25 દિવસની મગફળી થાય ત્યારે જ આપણે એનો દવાનો છંટકાવ કરવો જોઈએ. એનાથી પહેલાં ખડની દવા છાંટીએ તો ખરેખર ફાયદા કરતાં આપણને નુકસાન વધારે થતું હોય છે. એટલે હજુ થોડાક દિવસ રાહ જોવી, પછી જ દવાનો છંટકાવ કરવો અને નહીં તો એની સાઈડ ઇફેક્ટ આપણને જોવા મળશે. એટલે કે માથે મગફળી બળી જશે, ગ્રોથ અટકી જશે, એનો વિકાસ બિલકુલ નહીં થાય. એટલે ખોટી ઉતાવળ કરવી નહીં અને ભલામણ કરેલું હોય એ જ સમયે દવાનો છંટકાવ કરવો અને એટલા માપથી જ કરવો. વખત આપણે ખડની દવાનું પ્રમાણ વધારે રાખીને છંટકાવ કરીએ એટલે નુકસાન થતું હોય છે, એનું ખાસ ધ્યાન રાખવું. શક્ય હોય તો વીઘે દવાના પંપ ઘાટા અને વધારે છાંટવા, પણ દવાનું પ્રમાણ માપસર રાખીને જ છંટકાવ કરવો, જેથી આપણને રિઝલ્ટ પણ સારું મળે અને નુકસાની પણ ઓછી થાય. ઘણા બધા ખેડૂત મિત્રો સ્પ્રે ઓછા મારતા હોય છે, પણ ખરેખર ખડની દવામાં એવી રીતે છાંટવાથી રિઝલ્ટ મળતું નથી. ખડની દવા છાંટતી વખતે ખાસ ધ્યાન રાખવું કે ખડ આખું પલળી જાય એવી રીતે દવાનો છંટકાવ કરવો જરૂરી છે. ખડની દવા છાંટવામાં આપણે ખાસ પાણીનું ધ્યાન રાખવું જરૂરી છે. પાણી ચોખ્ખું રાખવું, ડોળું પાણી વાપરવું નહીં. ડોળું પાણી હશે તો આપણને રિઝલ્ટ આવશે નહીં, એટલે પાણી કૂવા અથવા બોરનું પાણી વાપરવું. ચોખ્ખું પાણી હશે તો આપણને સારામાં સારું રિઝલ્ટ મળશે. હવે એની દવા વિશે વાત કરીએ તો એમાં આપણે ઇમિઝા થાઇપર એટલે કે સિગ ઇમિઝા 70% કરીને એક આપણે સિગ્મા ક્રોપ સાયન્સ કંપનીની દવા આવે છે, એનું રિઝલ્ટ પણ ખૂબ સારું એવું છે. અને એનું ભેગું આપણે ક્યુઝાલોફોપ 10% એટલે કે ઇન્ડોસ્વિચ કંપનીનું વિડોપ સુપર કરીને દવા આવે છે. આ બે દવાનું કોમ્બિનેશન કરીને છંટકાવ કરીએ તો આપણને 100% રિઝલ્ટ મળશે. હવે એના પ્રમાણની વાત કરીએ તો સિગ ઇમિઝા 70 એનું માપ આપણે એક પંપે 5 ગ્રામ રાખીને, વિડોપ સુપરનું માપ આપણે એક પંપે 20 ml રાખવો અને વીઘે 3 પંપ છાંટીએ તો પણ રિઝલ્ટ મળે છે અને શક્ય હોય તો વીઘે 4થી 5 પંપ છંટકાવ કરવાથી આપણને 100% રિઝલ્ટ મળે છે. તો આ હતી નિંદામણની દવા વિશેની માહિતી. આવી જ માહિતી માટે અમારી ચેનલને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરો.